porbandar જિલ્લામાં રાણવાવ પંથકમાં પણ 15 ઇંચથી વધુ વરસાદ પડી ગયો છે, ત્યારે અનેક સ્થળોએ પાણી ભરાવાની ઘટના બની હતી, તો વૃક્ષ ધરાશાયી થવાની અને રસ્તા બંધ થવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. રાણાવાવમાં ભારે વરસાદના પગલે રેલવે સ્ટેશનમાં મેલડી માતાજીના મંદિર પાસે ઉપરવાસમાં ડુંગરનું પાણી મેલડી માતાજીના મંદિર સુધી આવી ગયું હતું ને મંદિરના આસપાસના વિસ્તારનો ઘેરાવો કર્યો હતો. તો ઉપરવાસમાં ભારે વરસાદને પગલે મીણસાર નદી બે કાંઠે વહેતી થઈ, ત્યારે ભોરદર, વાડોતરા, જાંબુ અને ખીજદડ ગામના પાદરમાં પાણી ઘૂસી ગયા હતા, જેને લઈ ઠોયાણા અને રાણાકંડોળાનો રસ્તો વરસાદી પાણીને લીધે બંધ કરવામાં આવ્યો હતો. તેમજ રાણાવાવ જામનગર નેશનલ હાઈવે લધાધાર નેશ ખોડિયાર માતાજીના મંદિરની પાસે વૃક્ષો ધરાશાયી થયા હતા. લધાધર નેશ પાસે ખોડિયાર માતાજીના મંદિર પાસે વૃક્ષ ધરાશાયી થવાની આ ઘટના બની હતી, ત્યારે ખંભાળા રોડ ઉપર વૃક્ષ ધરાશાયી થઈ જતા રોડ થોડા સમય માટે બંધ થઈ ગયો હતો. બડા ડુંગરમાં અને આસપાસના વિસ્તારમાં ભારે વરસાદના પગલે ડુંગરનું પાણી આવી જતા રાણવાવથી રેલવે સ્ટેશન તરફનો રસ્તો પણ બંધ થઈ ગયો હતો, ત્યારે વહીવટી તંત્ર દ્વારા લોકોને ના જવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.